હેલો એવરીવન, આપ સૌને જય શ્રી કૃષ્ણ, રામ રામ. ગુજરાત weatherman યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સૌપ્રથમ ચોમાસુ જે છે જે છેલ્લા કેટલાક દિવસોથી સ્થગિત થયેલ છે અને આગળ વધેલ નથી, તો એવી કઈ વાતાવરણીય પરિસ્થિતિઓ જવાબદાર છે જેના કારણે ચોમાસાની પ્રગતિ હમણાં અટકી ગયેલ છે. બીજું કે આગામી દિવસોમાં વાતાવરણીય પરિસ્થિતિઓ કેવી રહી શકે છે અને ચોમાસાની પ્રગતિ કેવી રહી શકે છે તેની વાત કરીશું. અને ત્રીજું, આગામી અઠવાડિયામાં એટલે કે તારીખ 8થી 14 જૂન દરમિયાન ગુજરાત રાજ્યમાં હવામાન કેવું રહી શકે છે તેની વાત કરીશું. અને અંતમાં આપ સૌ કોઈ જેની રાહ જોઈ રહ્યા છો, એટલે કે ગુજરાત રાજ્યમાં ચોમાસાનું આગમન ક્યારે થઈ શકે છે તેની પણ વાત કરીશું. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો.
તો ચોમાસુ હાલમાં ક્યાં અટકેલ છે તેની વાત કરીએ તો ચોમાસાની જે પ્રગતિ છે એ છેલ્લા 10થી લઈને 13 દિવસોથી સ્થગિત થયેલી છે, એટલે ચોમાસુ છેલ્લા 10થી લઈને 13 દિવસોથી આગળ વધેલ નથી. હવે ચોમાસાની જે પશ્ચિમ પાંખ છે તે તારીખ 26 મે બાદ, એટલે કે છેલ્લા 13 દિવસોથી આગળ વધેલ નથી. જ્યારે ચોમાસાની જે પૂર્વ પાંખ છે તે તારીખ 29 મે બાદ, એટલે કે છેલ્લા 10 દિવસોથી આગળ વધેલ નથી. ચોમાસાની પશ્ચિમ પાંખ છે એ મધ્ય અરબ સાગરમાં 17થી લઈને 18.5 ડિગ્રી નોર્થ પાસે અને મહારાષ્ટ્રના મુંબઈ પાસે સ્થગિત થયેલ છે. જ્યારે ચોમાસાની પૂર્વ પાંખ પશ્ચિમ બંગાળના બાલુરઘાટ પાસે, એટલે કે જે પશ્ચિમ બંગાળનો બાંગ્લાદેશ અને સિક્કિમનો જે સરહદી વિસ્તાર છે ત્યાં સ્થગિત થયેલ છે.
તો હવે એવી કઈ વાતાવરણીય પરિસ્થિતિઓ છે જેના કારણે ચોમાસાની પ્રગતિ સ્થગિત થયેલ છે અને હજુ આગામી થોડા દિવસો સુધી આગળ વધવાની સંભાવનાઓ નથી? તો આપણે આ કઈ વાતાવરણીય પરિસ્થિતિઓ છે તેની ચર્ચા કરીશું.
કરીએ વાતાવરણમાં વિવિધ લેવલમાં પ્રવર્તમાન વિન્ડ પેટર્ન એટલે કે પવનની સ્થિતિ વિશે. તો હાલમાં વાતાવરણમાં લોઅર અને મિડ લેવલમાં, એટલે કે નીચલા અને મધ્ય લેવલ પર ભારતના મોટા ભાગના વિસ્તારો પર એન્ટી સાયક્લોનિક વિન્ડ પેટર્ન જોવા મળી રહી છે, જે આપણે અત્યારે વિન્ડ ચાર્ટમાં જોઈ શકીએ છીએ કે ભારતના મોટા ભાગના વિસ્તારો પર એન્ટી સાયક્લોનિક વિન્ડ પેટર્ન જોવા મળી રહી છે. હવે જ્યારે વાતાવરણમાં એન્ટી સાયક્લોનિક વિન્ડ પેટર્ન જોવા મળતી હોય ત્યારે વાતાવરણમાં સ્થિરતા વધતી હોય છે, એટલે કે વાતાવરણમાં સ્ટેબિલિટી વધતી હોય છે. અને જ્યારે વાતાવરણમાં સ્થિરતા કે સ્ટેબિલિટી વધતી હોય ત્યારે વાતાવરણમાં કન્વેક્શન ઓછું જોવા મળતું હોય છે, કન્વેક્શન થવાની સંભાવના ઓછી હોય છે અને પરિણામે મોટા પ્રમાણમાં ક્લાઉડ ડેવલપમેન્ટ જોવા મળતું નથી. સો અત્યારે વાતાવરણમાં જે એન્ટી સાયક્લોનિક વિન્ડ પેટર્ન છે તેના કારણે તે લાર્જ સ્કેલ કન્વેક્શન એટલે કે મોટા પ્રમાણમાં કન્વેક્શન માટે અનુકૂળ નથી.
હવે વાત કરીએ પ્રેશર ગ્રેડિયન્ટની, તો જનરલી ચોમાસા દરમિયાન ભારતીય ભાગો ઉપર લો પ્રેશર જોવા મળતું હોય છે, જ્યારે અરબ સાગરના વિસ્તારો પર કમ્પેરેટિવલી એટલે કે એની સાપેક્ષમાં હાઈ પ્રેશર એટલે કે પ્રેશર વધુ જોવા મળતું હોય છે અને જેના પરિણામે જે મોન્સૂન વિન્ડ્સ છે, જે ચોમાસુ પવનો છે, એ ભારતીય ભાગો તરફ ખેંચાઈ આવતા હોય છે. પરંતુ હાલમાં જે આ ઓવરઓલ પ્રેશર ગ્રેડિયન્ટ છે એ વીક જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે આઇસોબાર્સની વચ્ચે ઘણી બધી જગ્યા જોવા મળી રહી છે અને આઇસોબાર્સનું જે ઓરિએન્ટેશન છે તે નોર્થથી સાઉથનું જોવા મળી રહ્યું છે અને પૂર્વ કાંઠા તરફ એક વીક ટ્રફ જોવા મળી રહ્યો છે, જે મોન્સૂન બ્રેકની સ્થિતિ દરમિયાન આવી પરિસ્થિતિઓ જોવા મળતી હોય છે. એટલે કે અત્યારે હાલ મોન્સૂન નબળી સ્થિતિમાં છે અથવા મોન્સૂન બ્રેક જેવી પરિસ્થિતિઓ જોવા મળી રહી છે. ભારતીય ચોમાસા દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારત અને સંલગ્ન પાકિસ્તાનના વિસ્તારોમાં થર્મલ લો અથવા તો સિઝનલ લો રચાતું હોય છે. હવે જે આ થર્મલ લો અથવા સિઝનલ લો છે તેનું ન્યૂનતમ દબાણ એટલે કે સેન્ટ્રલ પ્રેશર 994 મિલીબાર કે તેથી ઓછું હોવું જોઈએ અને જેથી કરીને ચોમાસુ જે પવનો છે એ ભારતીય ભાગો તરફ ખેંચાઈ આવે. અત્યારે હાલમાં જે ન્યૂનતમ દબાણ છે તે લગભગ 1000 મિલીબાર છે, જે હોવું જોઈએ તેના કરતાં વધારે છે અને જેથી કારણે ચોમાસુ પવનોનો જે પ્રવાહ છે એ હાલમાં નબળો છે અને પૂરતા પ્રમાણમાં ભેજ ભારતીય ભાગો સુધી પહોંચતો નથી. આપણે વાત કરી કે એવી કઈ વાતાવરણીય પરિસ્થિતિઓના કારણે ચોમાસાની પ્રગતિ સ્થગિત થયેલ છે. હવે આપણે વાત કરીશું આગામી દિવસોમાં વાતાવરણીય પરિસ્થિતિઓમાં શું બદલાવ આવી શકે છે અને ચોમાસાની પ્રગતિ કેવી રહી શકે છે. હવે વાત કરીએ આગામી દિવસોમાં વાતાવરણીય પરિસ્થિતિઓ કેવી રહી શકે છે તેની, તો તારીખ 11 જૂન આસપાસ પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં આંધ્રપ્રદેશ કાંઠા પાસે એક અપર એર સર્ક્યુલેશન રચાઈ શકે છે, તે ક્રમશઃ પશ્ચિમ તરફ ભારતીય ભાગો તરફ આગળ વધી શકે છે. જ્યારે બીજી તરફ તારીખ 12-13 જૂન આસપાસથી લોઅર ટ્રોપોસ્ફિરિક લેવલ પર મોન્સૂન ફ્લો મજબૂત બની શકે છે, એટલે કે નીચલા લેવલ પર ચોમાસુ પવનોનો પ્રવાહ મજબૂત બની શકે છે અને પરિણામે ઓવરઓલ જે મોન્સૂન સર્ક્યુલેશન છે તે મજબૂત બની શકે છે અને પશ્ચિમ કાંઠે અરબ સાગરમાં વરસાદી ગતિવિધિઓ તારીખ 12-13 જૂન આસપાસથી વધી શકે છે. તો તારીખ 12 જૂન આસપાસ અરબ સાગરમાં લોઅર ટ્રોપોસ્ફિરિક લેવલ પર ચોમાસુ પવનોનો પ્રવાહ મજબૂત બનવાની સંભાવના જોતા તેમજ તારીખ 13-14 આસપાસ પ્રેશર ગ્રેડિયન્ટ પણ મજબૂત બનવાની સંભાવના લાગી રહી છે અને જેના પરિણામ સ્વરૂપે તારીખ 14-15 આસપાસ પશ્ચિમ કાંઠે ઓફશોર ટ્રફ પણ રચાઈ શકે છે અને જેના પરિણામ સ્વરૂપે તારીખ 12થી 15 દરમિયાન પશ્ચિમ કાંઠે કેરળથી લઈને મહારાષ્ટ્ર સુધી વરસાદી ગતિવિધિઓમાં વધારો થઈ શકે છે.
હવે ગુજરાત રાજ્યમાં આ અઠવાડિયામાં એટલે કે 8થી 14 જૂન દરમિયાન હવામાન કેવું રહી શકે છે તેની વાત કરીએ તો આ અઠવાડિયા દરમિયાન ગુજરાત રાજ્યમાં અત્યારે હાલ જે હવામાન જોવા મળી રહ્યું છે લગભગ તે જ પ્રકારનું હવામાન રાજ્યમાં યથાવત રહેશે, એટલે કે ગરમી અને બફારો હજુ પણ આ અઠવાડિયા દરમિયાન યથાવત રહેશે. અને જો વરસાદની વાત કરીએ તો હાલ રાજ્યમાં કોઈ મોટા પ્રમાણમાં વરસાદ પડે તેવી આ અઠવાડિયામાં સંભાવના જણાતી નથી, પરંતુ લોકલાઇઝ એટલે કે છૂટાછવાયા જગ્યાએ અમુક અમુક જગ્યાએ વરસાદ પડી શકે છે. જો જે તે વિસ્તારમાં ઇન્સ્ટેબિલિટી વધુ હોય અને કોઈ સપોર્ટિવ ડાયનેમિક લિફ્ટિંગ પેરામીટરનો જો સહારો મળે, જેવા કે લોઅર લેવલ અથવા બાઉન્ડ્રી લેયર કન્વર્જન્સ, તો ત્યાં ક્લાઉડ ડેવલપમેન્ટ થઈને થંડરસ્ટોર્મ બની શકે છે. બાકી કોઈ મોટા લેવલમાં વરસાદી ગતિવિધિઓ થાય તેવી સંભાવનાઓ આ અઠવાડિયા પૂરતી જણાતી નથી. અને હવે અંતમાં આપ સૌ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો તે પ્રશ્ન, એટલે કે ગુજરાત રાજ્યમાં ચોમાસાનું આગમન ક્યારે થઈ શકે છે? તો ગુજરાત રાજ્યની વાત કરીએ તો તારીખ 14 જૂન પછી વાતાવરણીય પરિસ્થિતિઓમાં ક્રમશઃ સુધારો થઈ શકે છે અને તારીખ 15થી લઈને 23 જૂન દરમિયાન ગુજરાત રાજ્યના વિસ્તારોમાં ચોમાસુ આગળ વધવા માટે અનુકૂળ પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે છે. હવે કઈ પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે થવાની સંભાવના છે તે જોઈએ તો એક તો અરબ સાગરમાં જેની વાત કરીએ કે 14-15 જૂન આસપાસ એક ઓફશોર ટ્રફ પશ્ચિમ કાંઠે રચાઈ શકે છે. બીજું કે બંગાળની ખાડીમાં એકથી બે અપર સર્ક્યુલેશન રચાઈ શકે છે, જેમાંનું એકાદ સર્ક્યુલેશન લો પ્રેશરમાં પરિવર્તિત થઈ શકે છે અને તે કદાચ પશ્ચિમ તરફ આગળ વધી શકે છે. અને ત્રીજું કે 20 ડિગ્રી નોર્થ આસપાસ મધ્ય લેવલે એટલે કે લગભગ 3.1થી લઈને 5.5 કિલોમીટરની ઊંચાઈ વચ્ચે સેરઝોન રચાઈ શકે છે. હવે આ તમામ વાતાવરણીય પરિસ્થિતિઓનું નિર્માણ થવાની સંભાવના જોતા એવું કહી શકાય કે તારીખ 15થી 23 જૂન વચ્ચે ગુજરાત રાજ્યમાં ચોમાસુ આગળ વધી શકે તેવી સંભાવના જણાઈ રહી છે. હવે ચોમાસુ તારીખ 15થી 23 જૂનમાં ગુજરાત રાજ્યના કેટલા અને કયા ભાગોને આવરી લેશે તે કહેવું હાલમાં થોડું વહેલું ગણાશે, પરંતુ સામાન્ય રીતે આપ સૌ જાણીએ છીએ તેમ ચોમાસુ રાજ્યના દક્ષિણ ભાગોથી સ્ટાર્ટ, દક્ષિણ દક્ષિણ પૂર્વ ભાગોથી સ્ટાર્ટ કરીને ક્રમશઃ રાજ્યના અન્ય ભાગોમાં આગળ વધતું હોય છે. તો હાલની સ્થિતિ જોતા ચોમાસુ રાજ્યના દક્ષિણ, દક્ષિણ પૂર્વ અને થોડા મધ્ય ભાગોને આવરી લે તેવી સંભાવનાઓ જણાય છે. જોકે તેમાં ફેરફાર થઈ શકે છે.
અને જો પરિસ્થિતિઓ વધુ અનુકૂળ રહી તો રાજ્યના વધુ ભાગોને પણ આવરી શકે છે. અને આ વિશે એક આપણે એક ગુજરાત ઉપર ફોકસ કરતો વિડીયો આ અઠવાડિયાના અંતમાં મૂકવાનો પ્રયાસ કરીશું. અને જો આપ સૌને વધારે ઇન્ટરેસ્ટ હોય તો આપણે અઠવાડિયાના અંતમાં, એટલે કે શનિ કાં તો રવિ, બંનેમાંથી કોઈ એક દિવસ લાઈવ આવવાનો પ્રયત્ન કરીશું. આપના પ્રતિભાવો કોમેન્ટમાં જણાવો. તો આ વિડીયોમાં બસ આટલું જ. જોતા રહો ગુજરાત weatherman યુટ્યુબ ચેનલ. આ વિડીયોને વધુમાં વધુ લોકો જોડે શેર કરો અને ગુજરાત weatherman યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ આવતા વિડીયોમાં.